અંકલેશ્વર નેશનલ હાઇવે અડતાલીસ ઉપર આવેલ ખરોદ ગામ નજીક તાજેતરમાં જ બનાવેલા બ્રિજ પર થોડા દિવસોમાં મસ્ત મોટા ખાડા પડી જતા વાહન ચાલકોમાં જીવ જોખમમાં મુકાયા છે વાહન ચાલકો બ્રિજનો માર્ગ ટાળી સર્વિસ રોડ પરથી પસાર થવા મજબૂર બનતા ભારે ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે આ પરિસ્થિતિને કારણે પાંડોલી કરમાલી રવિદ્રા એઆઈડીસી પબ્લિક સ્કૂલ કરોડ વિસ્તાર તેમજ ખરોદ અને પાંડી ગામના લોકો માટે મુસાફરી દુષ્કર બની ગઈ છે વરસાદી દિવસોમાં ખાડામાં પાણી ભરાતા અકસ્માતની શક્યતાઓ વધી રહી છે જ્યારે વરસાદ ના હોય ત્યારે ધૂળના કારણે શ્વાસની તકલીફ વધી જાય છે સ્થાનિક લોકોનો રોષ ફાટી નીકળ્યો છે તેમનું કટુ વલણ છે કે આ બ્રિજનું ભ્રષ્ટાચારનું જીવંત ઉદાહરણ છે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ છતાં ગણતરીના દિવસોમાં રસ્તો ખાડામાં ફેરવાઈ જવો એ કામની નિશ્ચિયાનું ગુણવત્તા દર્શાવે છે જનતા ખુલ્લે આમ તંત્રને સવાલ પૂછી રહી છે કે એટલી ઝડપથી બ્રિજની હાલત ખરાબ થવાની જવાબદારી કયા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની છે લોકોની એક જ માંગ છે કે તાત્કાલિક ખાડા પૂરવામાં આવે વિકલ્પી સુવિધાઓ ઊભી કરવામાં આવે અને ભ્રષ્ટાચાર સામે કડક કાર્યવાહી કરી જનતાને ન્યાય અપાય સામાજિક કાર્યકર જુનેદ પાંડયા નેશનલ હાઇવે અડતાલીસ કરોડ પાસે બનાવવામાં આવેલો બ્રિજ જે અત્યારે જોઈ શકાય છે કે તેના ઉપર ખાડાઓ મસ્ત પડી ગયા છે મસ્ત મોટા ખાડા પડી જવાના લીધે ત્યાં એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયેલો છે એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થયો છે અને ગાડીઓના કમાનો તૂકી જવાનો ભય ઉત્પન્ન થયો છે જેથી લો ગાડીવાળા લોકો નીચેથી જવા સર્વિસ રોડ વાપરવા મજબૂર થયા છે સર્વિસ રોડ નીચે વાપરવાના કારણે નીચે ટ્રાફિકના દ્રશ્યો દેખાઈ રહ્યા છે ઉપર એટલા મસમૂરા ખારા જ પડી ગયા છે કે જે ખારાના લીધે વરસાદ પડે તો ખાબોચિયા ભરાઈ જાય છે અને એક્સિડન્ટનો ભય ઉત્પન્ન થાય છે અને અત્યારે હાલમાં વરસાદ નથી ત્યારે ધૂળધમણીનું સામર્થ્ય બની ગયું છે રસ્તાઓ પર એવું લાગી રહ્યું કે મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે થોડાક જ દિવસમાં જો બન્યો હોય બ્રિજ અને થોડાક જ દિવસમાં આટલા મોટા ખારા પડી ગયા હોય ડિવાઈડર ઉપર તિરાડ પડી ગયા હોય તો ત્યારે મારે તંત્રને અપીલ છે કે આના પર કાર્યવાહી કરવામાં આવે જવાબદાર કોન્ટ્રાક્ટર અને અધિકારી પર એક્શન લેવામાં આવે અને ખાડાઓને પૂરવામાં આવે